જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે ભૂલથી આપણા ભોજનમાં, આપણા ખોરાકમાં માથાનો વાળ અંદર જતો રહે અને તે વાળ છે તે એક જગ્યાએ જમા થવા લાગે છે, કોઈ પણ પ્રકારના હાઈ પાવરના ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો તે વાળને બહાર નથી કાઢી શકતી અને તેના કારણે આપણા શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે. તો ટેન્શન લેવાની જરૂર નથી, આયુર્વેદિકમાં તેના માટે એક ઉપચાર બતાવેલો છે જે હું તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જી હા દોસ્તો, આ ભૂલ છે તે બધાના ઘરે થતી હોય છે કે આપણા ભોજનમાં માથાનો વાળ છે તે આપણે ભૂલથી આપણાથી ખવાઈ જાય છે અને તે વાળ છે તે પેટમાં જમા થવા લાગે છે. કોઈ પણ પ્રકારના હાઈ પાવરના ઇન્જેક્શનો હોય, દવાઓ, મેડિસિનો, કેપ્સ્યુલો, ટેબ્લેટો અથવા તો કોઈ પણ પ્રકારના પાવડરો તે વાળને બહાર નથી કાઢી શકતા. પણ આયુર્વેદિકમાં તેના માટે એક પ્રાચીન ઉપચાર બતાવેલો છે જે હું તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું. કરવાનું શું છે, તમારે પાંચથી સાત જાંબુ લેવાના છે, જેને ઘણા લોકો રામણા કહે છે. પાંચથી સાત તમારે જે કાળા જાંબુ આવે છે તે લેવાના છે અને દિવસમાં બે વાર, કોઈ પણ બે ટાઈમ તમારે ભૂખ્યા પેટે તેનું સેવન કરવાનું છે અને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર તમારે આ પ્રયોગ કરવાનો છે. ભૂલથી ખોરાકમાં તમારા પેટમાં જે પણ પ્રકારના વાળ જતા રહ્યા છે તે બહાર નીકળી જશે અને તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. જ્યાં દોસ્તો, સો ટકા અસરકારક નુસ્ખો છે, કેમ કે આ ભૂલ છે તે બધાના ઘરે થતી હોય છે કે આપણા ભોજનમાં માથાનો વાળ છે તે આપણાથી ખવાઈ જાય છે, પેટમાં જતો રહે છે અને તે વાળ એક જગ્યાએ જમા થવા લાગે છે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો તે વાળને બહાર નથી કાઢી શકતા. પણ અઠવાડિયામાં ત્રણથી ચાર વાર તમારે આ પ્રયોગ કરવાનો છે. પાંચથી સાત તમારે કાળા જાંબુ આવે છે, જેને ઘણા લોકો રામણા કહે છે, તે રામણા લેવાના છે. તેને પહેલાં પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાના છે અને કોઈ પણ બે ટાઈમ ભૂખ્યા પેટે તમારે તેનું સેવન કરવાનું છે. તમારા ખોરાકમાં ભૂલથી જે પણ વાળ જતા રહ્યા છે તે બહાર નીકળી જશે અને તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. સો ટકા અસરકારક નુસ્ખો છે. આયુર્વેદિકમાં આ ઉપચાર છે તે વર્ણવેલો છે જે મેં તમારી સામે રજૂ કર્યો છે. તો આ પ્રોબ્લેમ છે તે બધાના ઘરે થતી હોય છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો, કેમ કે આવી નાની મોટી ભૂલ છે તે બધાના ઘરે થતી હોય તો તે લોકોને આ વીડિયો છે તે ખૂબ જ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ દોસ્તો.